અભયના સ્ટુડિયોથી ગિટાર લાવવાનું છે અને લાવવાનું છે. અત્યારે જો આ સેટઅપ થોડુંક અમે કર્યું હતું ભાઈ, આમાં હાચા.
આના પાછળ છે ને કેટલી મહેનત થતી હોય ને તમને હું ખબર પડે? હાલો
કંટ્રોલ મજનુ.
તારો આ ગિટાર જોઈએ. શું છે?
ઉભો રે.
શું છે? તો કેમ છો બધા? ગુડ આફ્ટરનૂન બધાને. તો ભાઈ અત્યારે વાગ્યા છે 2:40ની આસપાસ અને ભાઈ હું આજે લેટ ઉઠ્યો હતો, કેમ કે કાલે આપણે veraval ગયા હતા ને તો એટલી મોજ કરી હતી ને કે ભાઈ ગયા હતા બહુ. અને રાતે પણ પાછા હું લેટ સૂતો હતો, કેમ કે આ જે વ્લોગ હતો ને આપણો આજનો વ્લોગ એ બહુ જ લાંબો હતો, એટલે એડિટ કરવામાં થોડીક વાર લાગી ને અપલોડિંગમાં પણ વાર લાગી હતી એટલા માટે. તો આજે આપણો પ્લાન એ છે કે ભાઈ છે ને અત્યારે હું જવાનો છું અભયના સ્ટુડિયોએ અને મારે છે ને અત્યારે ગિટાર જોઈએ છે એનું. એટલે એમાં એવું થયું કે હું અત્યારે યુટ્યુબ જોતો હતો ને તો મને એક મસ્ત ગિટારનું જે ટોન, જે સોંગ હતો ને એ ગિટારમાં મને થોડુંક આમ થઈ ગયું કે ભાઈ મારે છે ને આ શીખવી જ છે અને અભયના સ્ટુડિયોથી ગિટાર લાવવાનું છે અને લાવવાનું છે, બરાબર. એટલે આપણે અત્યારે જાહું ભાઈ. અત્યારે પહેલાં તો મેં ગાડીની જે હાલત જોઈ ને, આ સવારના મારો ભાઈ લઈને ગયો હતો ભાઈ. આ જોઉં છે ને, મારે જ સાફ કરવી પડે આને, બીજું કોઈ તો સાફ કરે નહીં. તો કાંઈ નહીં, આજે આપણે જ સાફ કરશું. તો પહેલાં તો હે ને આમાં ટાંકીમાં પેટ્રોલ જોવાનું છે, કેમ કે 2 દિવસથી પેટ્રોલ નાખ્યું નથી. veraval ગયા હતા એટલે ત્યાં પણ આપણે થોડું ઘણું વધારે ફેરાતા veraval ની સિટીની અંદર જ. તો I think મને એવું લાગે છે કે પેટ્રોલ નહીં હોય. તો ચાલો પહેલાં તને ક્લીન કરીએ, પછી આપણે રેડી બેડી થાય અને પછી ડાયરેક્ટ એના સ્ટુડિયોએ મળશું. ચાલો.
હતું છૂટાનું ચોકલેટ હતું કે શું?
હે એ તને છૂટા લેવાનું તને ભૂલાઈ જા ને, તું ભાગી જા ને, એટલે તાર મમ્મી એમ કીધું કે તું આમ કરીને મયુર આપે એ થઈ જાય, યાદ કરવા હાટું. જા જા, બંધ કરજે.
બંધ થઈ જાહે.
હા કરી દે બંધ. બચ્ચે મન કે સચ્ચે.
Thousand years later.
So finally હું પહોંચી ગયો છું અભયના સ્ટુડિયોએ અને ભાઈ છે ને આવતા આવતા થોડીક વાર લાગી ગઈ હતી, કેમ કે ઘરે થોડું ઘણું કામ આવી ગયું હતું. પપ્પા કહે કે ભાઈ છે ને થોડું કામ છે તું જામાં.
નહીં, ખોટું બોલે, ખોટું ખોટું બોલે, ભાઠા પડ્યા લાગે. એ દરરોજ નો તું નીકળી જાય હે વિડીયો બનાવવા. ઘડી કેમ કે વિડીયો બનાવવા જાવ, કોક વાર veraval મળે, કોક વાર પાણીપુરી ખાતો mangrol માં મળે.
એટલે ઈ એમાં એવું થયું એવું કે આપણે veraval ગયા હતા, કીધા વગર ના ગયા હતા ને, તો આજે મેં કીધું ને તો એમાં થોડુંક માહોલ એવો બની ગયો હતો કે મને એવું લાગતું હતું કે હમણાં પડશે, પણ બચીને નીકળી ગયો ગમે એમ કરીને.
હા,
એટલે તો કાંઈ વાંધો નહીં, અત્યારે તો આપણે પહોંચી ગયા ફાઇનલી. ને ભાઈ કાલના veraval અમે ગયા હતા ને ભાઈ, મજા તો બહુ જ એમાં કરી હતી, પણ થોડોક થાક લાગ્યો હતો. હું ઉઠ્યો તો 9:30. તું
હું તો મારી જિંદગી જ તે બેકાર થઈ ગઈ કાલ ગઈકાલે તો.
ઉઠ્યો તો કેટલા વાગે તું?
એમાં એવું થયું કે 2:30-3 વાગે હું હૂતો. મેં કીધું કે કાઇન માસ્ટરમાંથી વિડીયો સેવ થાય સેવ થાય, તે હાડો અડધી અડધી કલાક હું જાગું. મેં કીધું હાડો સેવ કા નથી થતો.
આને લાગી ગયા તો અડધી.
પછી મેં મયુરને 2:30 કાં 2 વાગે મેસેજ કર્યો કે તું મને કાઇન માસ્ટર એપ નાખ.
હા
તો આ તો ભાઈ હુઈ ગયો તો.
તે અડધી અડધી કલાકે જાગીને ફોન ચેક કરું, તે પછી નીંદર ચડી ગઈ. 4 કલાક નીંદર કરી, 8:30 વાગે ઉઠ્યો ને ફોન ખોલીને જોયો, આ તો એવું છે કે ભાઈ આપણા પૈસા વાળા નથી, બાકી ઘા કરી દેતો તો.
એમાં એવું થયું કે ભાઈ આને છે ને કાઇન માસ્ટરમાં હમણાં જે છે ને તમે પેઇડ વાપરતા હશો ને તકલીફ નહીં આવે કાંઈ, પણ અમે બે છે ને મોડ એપી કહેવા પડે, કેમ કે અમને બધા અનલિમિટેડ ફીચર જોતા હોય ને એટલા માટે કાઇન માસ્ટર અમે મોડ વાપરીએ બે વોટરમાર્ક વગરના.
એન્ડ જે બ્લોગર હશે ને એ જ આ પ્રોબ્લેમ સમજી શકશે. બાકી છે ને તમે તો ભાઈ ખાલી સાંભળો ને મજા લ્યો.
ખાલી બ્લોગ જોવો અને મજા કરો, પણ થઈ જ જાય ને ભાઈ. તે કેટલા 15 મિનિટનો વિડીયો બને ને આપણો, 17 મિનિટનો એડિટ કરવામાં બહુ વાર લાગી ગઈ છે.
17.
તો ભાઈ એ લાસ્ટમાં પછી આવી પ્રોબ્લેમ આવે તો પછી મગજ ગમે એનો સટકે, દહીં થઈ ગયું તું.
મગજનો છે ને કાયદેસરનો હે ને યમરાજ થઈ ગયો તો મગજ.
તો હાલો ભાઈ એ મૂકો, અત્યારે પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ છે, થોડુંક સેટિંગ કરવાનું હતું. અત્યારે આપણે એક રીલ શૂટ કરીએ ભાઈ, કેમ કે કેટલા દિવસો થઈ ગયા રીલ શૂટ નથી કરી. તો ઇન્સ્ટાગ્રામ તમે ચેક it કરી લો, બરાબર? ઘણી નવી રીલ્સ પણ એમાં આવેલી છે, તો એ ચેક it કરવાનું ભૂલતા નહીં ભાઈ. અને આ કંઈક સ્ટુડિયો છે ભાઈ, તમે જોયેલો જ છે સ્ટુડિયો, અમે ડિટેલમાં બતાવશું જ નહીં અત્યારે, આ રીતનું જ રહે. હા ભાઈ, બાકી અત્યારે ને અત્યારે બતાવી દેવું તો પછી તમે એમ કહો કે ભાઈ
હા, તમારા ઉપર ડિપેન્ડ છે કે ભાઈ અમને એવું લાગશે કે ભાઈ હવે પબ્લિકને જરૂરી છે કે અમારો સ્ટુડિયો બતાવો, અમારું ઘર બતાવો, તો અમે બતાવશું બધું.
પાછળની લાઇટને તમે ફોકસ ન કરતા હોય, એ છે અમારું પછી એ રેડ લાઇટનું કહું, એ બટા અપકમિંગ છે અત્યારે. અને તમે જે બધા અત્યારે gujrati vlogger જોવો છો ને, તો મેં તમને કીધું ને કે આગળના જે બ્લોગ્સ આવશે ને, ખાલી 1K થવાનું આપણે ચેલેન્જ આપ્યું ને, અત્યારે આપણે ટાઈમ વેસ્ટ નથી કરવો, રીલ શૂટ કરીએ અને પછી તમને એ રીલ છે ને ઇન્સ્ટાગ્રામમાં મળી જાય, ચેક it કરી લેજો.
2,000 years later.
તો ભાઈ ફાઇનલી આપણી રીલ શૂટ થઈ ગઈ છે અને રીલ છે ને તમને ઇન્સ્ટાગ્રામમાં મળી જશે. અને ભાઈ અત્યારે જો આ સેટઅપ થોડુંક અમે કર્યું હતું ભાઈ, આમાં સાચવવામાં થોડુંક આપણે કા ને આખું ભરાઈ ગઈ અત્યારે આવી લાઇટમાં, <laughs> કાંઈ વાંધો નહીં, હાલશે હવે.
ભાઈ આના પાછળ છે ને કેટલી મહેનત થતી હોય ને તમને શું ખબર પડે? હાલો
Control Majnu, control.
સાચી વાત છે, ફ્રસ્ટ્રેશન છે. હું આ ઉતાર્યા પછી જે ખીચ ચડે ને આ બધા હાચવવાની યાનામાં દેખાય છે. રેવા દે હવે, રેવા દે તું હવે. હે ને રીલ શૂટ થઈ ગઈ, તમને ઇન્સ્ટાગ્રામમાં મળી જાય અને ડિસ્ક્રિપ્શનમાં લિંક મળશે ઇન્સ્ટાગ્રામની, તો જાઓ ચેક કરી લો, બેયની મળી જશે બરાબર લિંક ઇન્સ્ટાગ્રામની. તો બેયની પ્રોફાઇલ ચેક કરો તાકે તમને ખબર પડે કે ભાઈ અમે કઈ લેવલના પ્લેયર છે. તો ભાઈ હવે હે ને
તું કેવા હું માંગે છે, કયા લેવલના પ્લેયર છે આપણે?
એટલે
આમાં લેવલ જાજા આવે છે.
જાત એટલે તમે સમજી જાઓ, જાઓ એકવાર ચેક કરી લો તો સમજી જાઓ. હવે આમાં મને કંઈક નવી ચીજ દેખાણી છે જો આ, અને આપણે ઘરે વાત થઈ ને એટલે આપણે હવે
શું વાત થઈ ભાઈ?
ભાઈને થોડીક આપણે શરૂઆત કરી દે. હું ભાઈ એમાં એવું છે કે મારે હે ને તારું આ ગિટાર જોઈએ અને એ છે ને જોઈએ જ છે, તું ગમે એ કર, મારે જોઈએ એટલે જોઈએ, સમજો તું.
કાં ગિટાર ગિટાર તારે જોતું કાં છે?
એમાં એવું છે ને, મારે હે ને શીખવું હોય, બરાબર? તો મિત્રો આપણે
તારે તારે છે ને શીખવું હોય ને આલે આ બિંદાસ.
હા ઈ છે ને સ્ટાર્ટિંગના પ્લેયર શીખે. મારે તો અત્યારે પસંદ આ આવ્યું છે એટલે મારે જોઈએ આ, એટલે હું આ લઈ જાય. એને ખોટી માથાકૂટ તારે કરવી હોય ને તો અત્યારે હે ને એ થઈ જાય. આને સમજાઈ ગયો, આપણે ઘરેથી વાત થઈ ગઈ ને, અને આપણે અત્યારે આવીને કહીએ તો ખોટી પીન મારમાં.
આ ગિટારમાં છે ને હમણાં મેં આ 15-20 દી પહેલા મેં તાર બદલેલો.
ભાઈ તો તારી પ્રોબ્લેમ છે ભાઈ,
તને તો એ તો તું તાર એમ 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 કરે ને માલી તાર.
ભાઈ એ તારી પ્રોબ્લેમ છે. તે ગિટાર હમું કરાવ્યું ને એટલે મારે અત્યારે મારે મન થયું હોય કે ભાઈ મારે થોડુંક શીખવું હોય તો આપણે
એક કામ કરું, તું ગિટાર લઈ જા, પણ એના આખા તાર મારી પાસે રહે.
ક્યાં રાખવાનું, ક્યાં લઈ જાઉં એ કાંઈ નથી જતું. મારે તારે ભેગો લઈ જાય ને ગિટારે લઈ જાય, એના ભેગા બધા ટૂલ્સ આવે ને એ પણ લઈ જાઉં. આખું ગિટાર જોઈએ તો તારે બાંધવું હોય ને, ખેંચા ખેંચી કરવી હોય ને તો એને કરી લે. કરવી હે તો બાંધવું હોય તો બાંધ લે.
હાલ હાલ, ખેંચા ખેંચી કરી જ લેવી.
આ તો ભાઈ સારું થઈ ગયું. એટલે એ ન હોય, એ તારું મોંઘું છે તારું.
અડ તું તારે ગિટાર.
ના, મારે જોઈએ એટલે જોઈએ તો ખોટી પંચાયત કરી.
અરે ઉભો રે, ઉભો રે. હા હા, હું છે, ઉભો રે,
હું ઉભો રે એટલે શું છે, શું છે?
ઉભો રે.
એટલે તો કઈ માણસ જેવો થાય એ આપણા દોસ્તારો નથી. એલા તું કે મારા ઉપર આવ્યો ત્યાં
એવું છે, આપણે દોસ્તારો, આપણે ભાઈઓ છીએ.
શું છે? તારા દેવાન થાય નથી થતું? ભાઈ છે પણ તારા દેવાન થાય નથી થતું
આમ એવું હોય કે બાંધીએ ને બે ભાઈઓ તો કોકને માર ખાવો પડે ને કોકને રાજી રાખવું પડે.
એટલે હું સંબંધ મજબૂત થાય.
તો બોલ, તારે માર ખાવો કે મને રાજી રાખવો?
એક કામ કર, ઉપર તું પેલા સાઈડમાં હેઠળ એમ નીકળે એમ. આ હે ને ઉપર જાય રે, માથાકૂટ કરી માં ખોટી મારી દેવાય છે, મારા મગજનો અઠ્ઠો થાય છે. હું તને એ ગેરંટી આપું કે હે ને તાર નો આવે તો નો આવે, પણ ગિટાર આવી જાય તાર ઘેર. કેમ કે તું પેલા એ મૂકી દે ખોટી ખોટી પીન મારમાં. એટલે મારે શીખવું હોય તો મારા ઉપર ભરવાનો કે મારે લઈ જાવ.
તારે હું કેના કેના છોકરીને ઇમ્પ્રેસ કરવું છે કે તું મને?
તું ગમે કર, આ મારે જોઈએ ને. હે ને આજ હું ઠેલો એ હાટું જ નથી લાવ્યો. તો મિત્રો તમને ખબર હે ને, મેં આપણા આખા વિડીયોમાં કોઈ દી મેં બેગ વગર આવ્યો નથી, એ તને ખબર છે. આજ હું બેગ વગર ના આવ્યો, ખાલી આ ગિટાર લેવા હાટું ના. હવે આ દે નહીં તો કેવો મગજ જાય.
એટલે સમજી જાજો, સેફ્ટી ફર્સ્ટ.
હું છે બસ
એ જે લેજન્ડ હશે એ સમજી જાય.
તો મૂક દે તારે પેલા હાલ ખેંચા ખેંચી કરીએ, સમાધાન કરી નાખીએ.
સમાધાન કરવું.
માથું ફૂટ છે એટલે તું એને આપણે સમાધાન કરી નાખીએ. હવે હાથ હોય પાંચ જ હોય ને આમાં?
6 હોય મારા ભાઈ.
નહીં ભાઈ, પાંચ જ હોય. એક તૂટે તો મારે હાલ છે ને કેવા પાંચ થતી એમ.
હા, એટલે પેલા જ કે 5 છે. તો આની અંદર છે ને 6 તાર આવે છે, રેડી?
પાંચ છે, પાંચ.
એન્ડ આના સુર અલગ અલગ આવે અને આમાંથી એક તાર તૂટ્યો ને તો તાર આખા સુર કાઢી નાખો.
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
આપણે કોશિશ કરશું મિત્રો કે આ હે ને ગિટાર કોઈ છોકરાના હાથમાં ન આવે અને આપણે ભાઈનું ગિટાર એમને એમ સલામત આવે. પણ
અમને હે ને જુદા કરવાની જજે ટ્રાય કરી છે, પણ હજી કોઈના બાપની તેવડ નથી કે જુદા કરી શકે.
મસ્ત છે ભાઈ. મને થોડુંક એવું લાગ્યું હતું કે બે દી પહેલા મેં રીલ જોઈ હતી ને ભાઈ, તો રીલમાં મને એવું લાગ્યું.
હું વિચારું કે એની મને હું છે,
હવે મારે થોડુંક મ્યુટ કરવું પડશે ભાઈ. તો મને
હા એને ભૂલી ગયો તો કે કેમેરો છે.
તો ભાઈ તો એક કામ કરીએ, હું લઈ જાઉં પછી તને પાછું આપી દઈ.
તું તારે બિંદાસ લઈ જા, તારી
એ તારી ભલી થાય વચારે માની તો ગયો હું બાકી હમણાં બધું ઉડી જતા અહીંયા સ્ટુડિયોમાં. એટલે આ આપણે લઈ જાવું તો આનું મને બધા ઢોલ ભૂલ ભાઈ દઈ દીજે, યાદ કરાવી છે, ભૂલી ન જાવ ક્યાંક. હા,
જોઈ લેજો ભાઈ, તમારી સાક્ષીમાં દીધો હે. રેડી? તમારી જવાબદારી.
કોઈને ખબર જ નથી કે એ ટ્યુન આવેલી છે એટલે તે.
હા, અને આવનારા ટાઈમમાં ભાઈ કંઈક મૂવી કે ભાઈ આ ટાઈપની ટ્યુન બધા યુઝ કરે તો ભાઈ એની પહેલા મેં શોધ કરીને
હા હા હા, તો હાલે તું થોડુંક જલવો દેખાડ થોડો. લાઈટ નથી યાર, આ લાઈટ ના ધાંધિયા થાય યાર.
એક કામ કરીએ આપણે છે ને, લાઇટ આવે ને એની રાહ જોઈએ 5-10 મિનિટ, અને જો લાઇટ નહીં આવી ને તો ધડાધડી વગાડી દે.
હા, એ કરી. હાલો હાલો, ચાલો ચાલો.
A few moments later.
આનું તો પૂરું થાય નહીં એટલે ભાઈ હવે તું આમાં જ છે ને થોડુંક રેવા દે અટાણા.
લાઇટની હમણાં કહો ભી
કાંઈ વાંધો નહીં ભાઈ, લાઈટ ન આવી તો આપણે શું હાલશે બીજું શું.
ભાઈ, આમાં એવું હોય કે આવા હે ને ટોપા બેઠા હોય ને લાઇટો વાળા ઉપરથી હાડા પ્લગ બંધ કરી દે ત્યાંથી.
હા, ઉપરથી
અહીંયા અમારે સિંગરનું હે ને મૂડ વિખાઈ જાય.
મૂળ વિખાઈ જાય. આ જો તો આ કઈ એનો હાલે હે, એટલે અટાણની વાત નથી, અડધી કલાક થઈ હો ભાઈ.
મારું બસ હાલતું હોય ને હાડાને દરિયામાં ડુબાડીને પાછો લઈ આવે,
ન્યા જઈને ડુબાડીને પાછ ન્યા ન્યા સીટે બેહાડવો એને ઓફિસે તાર ભેગા કરી દે.
પછી ત્યાંથી એને તાર ભેગા કરવા છે.
मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
હાલ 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 વકાડ ચડતી હાલ. એ ઓ હુ હુ, એ સાંભળી ગયો લાગે ભાઈ, સાંભળી ગયો, એ સાંભળી ગયો.
દરિયાની વાત કરી અને તાર અડાડવાની વાત કરી ને એટલે ફાટી રહે.
તાર એટલે ફાટી એટલે હે ને એ સાંભળી લીધી, એ તાર ડરવાની તે વાત કરીને એટલે એ અહીંયા પૂગી.
અને આમાં એવું છે, તમારી સામે જ છે, કાંઈ એડિટિંગ નથી કરેલું.
હા હો ભાઈ, એમ ન કહેતા
અને તમે હજી એડિટિંગ લાગતું હોય ને તો ભાઈ ઘર જઈને હુઈ જાઓ શાંતિ.
તમે ક્યારે જઈને હું જાવ, હાલો કઈ જોતા હોતા નહીં હવે. હા પણ
તો ભાઈ આ ટ્યુન છે ને ખાલી I think છે ને 4 સેકન્ડની છે. 4 સેકન્ડમાં ભાઈ જોઈએ તમારું મગજ અહીંયા છે કે અહીંયા છે.
હા હરખાય.
ચશ્મા કાઢી નાખો.
હા ભાઈ, આ તમારે ગેસ કરવાની છે. એવું હોય ને તો ભાઈ રિવર્સ કરીને પાછું જોઈ લ્યો, બરાબર? હવે ભાગ્ય તો સારું કહેવાય, મારે છે ને ઘેરે પૂગવું હોય વહેલું. મને હે ને રાતનો કરફ્યુ હોય, તને ખબર છે? એટલે કરફ્યુ નહીં હોય આપણે બહાર નીકળવાનું કે રાત સુધીમાં ઘેરે તારે પૂગી જવાનું, મારે એવું છે.
બાકી તારા ટાંટિયા ભાંગી નાખ.
બાકી ટાટિયા ભાંગ નાખે એવું મારે છે થોડુંક. એટલે હું હવે નીકળું, ગિટાર મને પેક કરી દે મસ્ત, બરાબર? એટલે ભાઈ હું કરે હાલ
એટલે બી ગયો હું, માની જ રિંગ.
ફોન આવ્યો, ફોન આવ્યો.
એટલે હાચે હું બી ગયો કે આ શું થયું? હાલો,
ક્યાં જાવું ભાઈ તારે? હે
ઘરે ટાંટિયા ભાંગી નાખ.
હાલે એ તું ગમે એવું, અત્યારે અંધારું થયું ને મારે જવું છે વહેલું. અને
મારા ટાંટિયા ભાંગશે ને તો તારાય ભાંગશે.
એ તો મને ખબર જ છે કેમ કે જે ઈ જ વાત છે, ઈ જ વાત છે ને, તું મને ખબર જ હોય તારી.
ના જવા દેવો તને, ના જવા દેવો.
છેલ્લે છેલ્લે તું આમે આવી જ રામાયણ કાઢ
તો ગાઈસ, તમે વિચારો, મારા ટાંટિયા ભાંગે તો હું આનાય ભંગાડું ને.
તો મારે એ તો ભંગાવે જ છે ને ભાઈ. એટલે આપણે રાતના કે આપણે રાતના મોડા ગયા હોય ત્યારે કેવા કેવા કાંડ થાય. એક તો મોડું થયું હોય ને પાછું કંઈક કાંડે કર્યું હોય, એમાં પાછું આપણે બહુ મોડું થાય. એક
તો ગાઈસ, અત્યારના પેકિંગ કરી અને મયુર તમને ડાયરેક્ટ ઘરે મળે છે. ઓકે,
હા ભાઈ, આના પેલા પેક કરી તા બધા. હાલો ભાઈ, તો ભાઈ લોક જો ગિટાર ટીંગાડી લીધો, જો આ રીતના કંઈક ટીંગાડ્યું છે પાછળ. અને હવે આપણે નીકળીએ કેમ કે લેટ થઈ ગયું છે, વાગ્યા 7:30, 6:30 જેવું થયું હોય છે ને. હાલ
મને ફોન આવી ગયો છે કે આવો, બાકી તમારી આરતી ઉતાર.
હાલ તો મળીએ હો, ચાલ મળીએ કાલે આપણે, બરાબર?
ચાલ.
અને આપણે ડાયરેક્ટ ઘરે મળીએ. ચાલો તો હાલો મિત્રો, તાપણું કરવા. જો મસ્ત છે ને, અત્યારે વાગ્યા છે I think 9:30 જેટલા. અને હું અહીંયા અત્યારે બેઠો બેઠો બહાર મસ્ત તાપણું કરું છું, કેમ કે આ મજા જ અલગ છે ભાઈ. વિન્ટર સિઝન હોય ને, શિયાળો હોય ને, એમાં અલગ. અને રાતના અને સવારના જો આ ન કર્યું ને તો કાંઈ ન કર્યું એવું થયું, બરાબર? એટલે હું લગભગ પહોંચ્યો તો 7 વાગ્યાના આસપાસ હું અત્યારે અહીં પહોંચી ગયો હતો ઘરે મારા અભયના સ્ટુડિયોથી નીકળીને પછી, અને પછી ફ્રેશ બ્રેશ થયો ને અત્યારે જો જમી કરીને અત્યારે અહીં તાપણું કરવા બેઠો છું. તો એવું હે, અત્યારે હું છે ને એક શીખતો હતો, બરાબર? હું તમને એક થોડુંક સંભળાવું, આખી નથી ટ્યુન, પણ થોડુંક એવો અંદાજો તમે લગાડી લેજો, બરાબર? જો હું તમને, મને અત્યારે તો મેં હજી લગભગ 5-10 મિનિટ જ ટ્રાય કર્યું હતું મેં. જો આ ટ્યુન છે ને હજી પરફેક્ટ નથી, બરાબર? કેમ કે હજી પ્રેક્ટિસ કરીને 2-3 વખત, 2-3 વખત એટલે 10-15 વખત પ્રેક્ટિસ કરીને ત્યારે આ એકદમ ફિક્સ આવશે. તો હવે આ જ કરવાનું છે ભાઈ.
છે ને, <laughs> પ્રેક્ટિસ કરવાની જરૂર છે ભાઈ. આના પછી આખી શીખીને પછી હું તમને સંભળાવીશ કે કઈ રીતના ટ્યુન છે, કઈ ટ્યુન છે, કઈ સોંગની છે, એ બધું. તો આજના માટે એટલું જ, કેમ કે વ્લોગ બહુ લાંબો થઈ જશે અને તમને પછી બોરિંગ લાગશે થોડું ઘણું. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, એટલે કે કાલના વ્લોગમાં, અને આવાના મસ્ત મસ્ત ઇન્ટરેસ્ટિંગ વ્લોગ્સ તમારા માટે બનાવતો રહી. તો જોતા રહેજો ભાઈ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ભાઈ, નોટિફિકેશન ઓન કરી લો, તાકી જે નોટિફિકેશન આવશે મારા વિડીયોની એ તમારી પાસે સૌથી પહેલાં પહોંચે એટલા માટે. આજના માટે બસ એટલું. Thank you so much watching. Bye.